Hello guys, welcome back to my new blog. તો આજથી તમને મેરેજ રિલેટેડ બ્લોગ્સ જોવા મળશે. મારા ભાઈના લગ્ન છે આજ મહિનામાં, તો એની શોપિંગ કરવા માટે અમે જઈએ છીએ અને બહુ જ લેટ છે લગ્નનો, હવે ખાલી 20 દિવસની વાર છે અને અમે આજે શોપિંગ સ્ટાર્ટ કરી છે. તો આજે જઈ રહ્યા છે રતનપોળ, જે અમદાવાદનું ફેમસ માર્કેટ છે લગ્ન રિલેટેડ ખરીદી માટે. તો ચલો, હું, દિહાન રેડી, વૈષ્ણવીબેન પણ રેડી, આ રીતે ચોટલીવાળી, અને શ્વેતાંગ પણ રેડી. ચલો, અત્યારે અમદાવાદમાં તો વરસાદનું વાતાવરણ છે એટલે દિહાનને આ રીતે પેટી પેક કર્યો છે. તો ચલો જઈએ. વાંધો નહીં, બેહો બેહો. આ રૂમ રાખ્યો છે. હેલો ગાઈઝ, આજે મારા કઝિનના છોકરાની બાબરી છે એટલે અમે બહુચરાજી આવ્યા છે. તો જસ્ટ આવ્યા છે અને અમે નાસ્તો કરીએ છીએ અને જઈએ પછી મંદિરમાં. તો ગાઈઝ, હવે અમે જઈ રહ્યા છે મંદિર તરફ. ધૈર્ય, એ ધૈર્ય, ધૈર્ય, હાય, કેવું લાગે છે? આ મંદિરનું રિનોવેશન ચાલે છે એટલે અહીંયા બહુચરાજી માતાનું.
નહીં પાડવા.
ચોરિયાનું મારા ઓય મંદિર હતું એ રહ્યું, આખા ચોરિયાનું આવી. આ બધું કેટલી સત્તર કેટલું મેળ્યું બધું. જય માતા.
મોટું મંદિર છે મોઢેશ્વરી માતાનું.
ચા ચાલવા આવે તો હારી ના. પછી એક ભાઈ હતો ને, તે કે ચા પીઓ, એટલે પેલા કે ના, આપણે મહેસાણા જઈને પીવો કે.
બસ હવે.
એ મને લાગી રાત છે ચાલો મશીન એટલે ચાલુ મશીન જતા હોય રગડા જેવી આવે આમ. એક વાર ચોક પીધી હતી.
હારી ના લાગે. લે મિલી, તાર માટે લાવે.
શું લાયા? Wow, thank you so much. તો ગાઈઝ, લગ્નના 11 યર્સ થયા છે અને હવે જો રોઝ મળી રહ્યા છે.
મમ્મી જે સ્માઇલિંગ, મારો ફોટો પાડી દઉં.
Hello guys, welcome back to my new vlog. બહુ ટાઈમ પછી બ્લોગિંગ કરું છું અને અત્યારે છીએ અમે Ahmedabad to Baroda express highway ઉપર. કેમ વૈષ્ણુ, કેમ આપણે અહીંયા જઈએ?
સુરતમાં જ્યાં છો.
શેના માટે?
એન્જોય કરવા માટે.
કેમ એન્જોય?
લગ્નમાં જવાનું છે.
યે, જીના મામાના લગ્ન છે, મારા ભાઈના મેરેજ છે, તો એના માટે અમે જઈ રહ્યા છે એક વીક પહેલા.
તો અત્યારે રસ્તામાં અમે આ નાસ્તો કરવા માટે ઊભા છીએ. વૈષ્ણુ પણ ખાઈ રહી છે અને સામાન જોઈ શકો છો તમે, આખી ગાડી ભરાઈ ગઈ છે, ડિક્કી અને બધું. દિહાન અને શ્વેતાંગ ચા પીવા ગયા છે અને હું અને વૈષ્ણુ અહીંયા ગાડીમાં નાસ્તો કરીએ છીએ. તો ચલો, હવે આગળના બધા જ વ્લોગમાં લગ્નની પ્રિપેરેશન અને લગ્નને લગતા દરેક પ્રસંગનું વ્લોગિંગ આવશે, તો સ્ટે ટ્યુન્ડ.
પપ્પા, હવે એને મૂકો.
ખોલવું પડશે જ. વૈષ્ણવ, શ્વેતાંગ અને દિહાન આવી ગયા છે.
ખોલ તો કરી શકો મમ્મી.
ચાય પીઓ ચાય.
હાય દિહાન.
ચાય દિયા.
મુકડા.
So guys, sunset. Wow, what a beauty. Color blending જોઈ શકો છો તમે. કેટલું સુપર થઈ રહ્યું છે. સ્કાય. હા હા હા, શ્વેતાંગભાઈ નો શોટ આવી રહ્યો છે ગાડી ચલાવતા ચલાવતા. તો ગાઈઝ, આ ન્યૂ એક્સપ્રેસ હાઈવે ઉપર new bridge. You can see the cable stayed bridge over Narmada river.
પેલી બાજુ ગોલ્ડન
આ બાજુ જે જૂના બ્રિજ છે, ગોલ્ડન બ્રિજ ને એ બધા છે. આ દેખાતું નહીં હોય. હા, દેખાય છે.
બાઈક વાળો જ અંદર ઘૂસી ગયો એક્સપ્રેસ.
અને મામાના લગ્નમાં તો એક્સાઇટેડ, એક્સાઇટેડ, એક્સાઇટેડ.
શું છે?
હા, જોરદાર વ્યૂ આવે છે બાકી. તો guys, day one in Surat for my brother's marriage. Welcome back to my new vlog. New vlog નહીં, આજે બ્લોગ કન્ટિન્યુ છે એમાં જ આપણે. તો અહીંયા અત્યારે ઘરમાં એટલું બધું મેસઅપ થઈ ગયું છે. મારી એક ચણિયા ચોળી હતી જે સંગીતની ઓરેન્જ કલરની, જે તમને આગળ જોવા મળશે બ્લોગમાં, એનું ફિટિંગ અને બ્લાઉઝ એન્ડ મોમેન્ટ ઉપર મેં ખરીદી કરેલી હતી, તો એનું બધું જ બાકી હતું. એ હમણાં હું એક ટેલરને આપીને આવી છું. માંડ માંડ પત્યું. 2 દિવસમાં અર્જન્ટ સીવીને આપશે. એટલું ટેન્શન છે કે મને જોઈએ છે એવું મળશે કે નહીં. અને પાછળ ઘરમાં બધી જ જગ્યાએ રીતે સામાન પડેલો છે, તમે જોઈ શકો છો. મેરેજની પ્રિપેરેશન ફૂલ ઓન ચાલી રહી છે. બધા જ રૂમમાં આ રીતે છે સામાન, સામાન, સામાન. જો બધી જગ્યાએ અહીંયા બધા ફટાકડાના બોક્સ છે. આ પણ એક છે.
અને અત્યારે હવે જમવા બેસું છું. અને સુરત આવે અને ચટપટો નાસ્તો નહીં થાય, ક્રેવિંગ નહીં થાય, બને જ નહીં. આ છે સમોસા અને ખમણ, શાક, શીરો, દાળ.
ફાળો મસાલો ફાળો છે ને. એ ભૈયા 10 રૂપિયા ચટણી મરચું આપો, આટલા કે ડોશી 10 રૂપિયા મરચો લઈ લીધો.
દિયાનભાઈ ઉઠી ગયા છે અને મમ્મી ખાય છે
10 કરી ભરવાડી આવી આજે.
અને એની સાસુ સાથે વાત કરે.
ચટણી લઈ જજો. કે આટલી બધી.